જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Raja goga vlogમાં. જો મિત્રો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર લાઇક કરવાનું ભૂલતા નહીં. આજે વાત કરવી છે ચોટીલા ચામુંડા માતાની ઇતિહાસની. ચામુંડા એ મા દુર્ગા સ્વરૂપ છે. ચોટીલા એ સૌરાષ્ટ્ર રાજકોટ શહેરની બાજુમાં આવેલું એક ધાર્મિક સ્થળ છે. ભારતમાં સૌરાષ્ટ્ર રાજકોટ અને અમદાવાદને જોડાતા નેશનલ હાઈવે નંબર આઠ પર આવેલું છે. પ્રાચીન સમયમાં ચોટીલા એ તોડગઢ નામથી પ્રખ્યાત હતું. એ સમયે સોઢા પરમારોનું શાસન ત્યાં હતું, પરંતુ જગદીશ પરમારના શાસન સમય દરમિયાન એ ખાચર ખાટીના હાથમાં આવ્યું હતું. મોટા ભાગના આ ખાચર ખાટીઓ વારસાગત કુટુંબ ચોટીલા છે. ચોટીલા એ ઈસ પંદરસો છાસઠમાં કાઠીઓએ કબજે કરી લીધું હતું. ચોટીલા એ એક નાનકડું ગામ છે. ચોટીલામાં આશરે એકવીસ હજાર જેટલી લોકોની વસ્તી છે. ચામુંડા માતાજીએ ગોહિલવાડના ગોહિલ દરબારો, સોલંકી, પરમાર, સોઢિયા, સોની, ઠાકોરો, દરજી, રબારી, પંચાલ, આહિર, રાજપૂતો એવા ઘણા બધા સમાજની કુળદેવી તરીકે મા ચામુંડા પૂજાય છે. ચામુંડા એ મા દુર્ગા સ્વરૂપ છે. ચોસઠ જોગણીઓ માનો એક અવતાર એ જ મા ચામુંડાનો અવતાર છે. માતા ચામુંડા એ એક પાર્વતી સ્વરૂપ છે. કાલી અને ચંડીનું પણ સ્વરૂપ માનવામાં આવે છે. જ્યારે અન્ય અવતારમાં બહુચર માતા, અંબાજી માતા, કાલી માતાનો સમાવેશ થાય છે. હજારો વર્ષો પહેલા પૃથ્વી પર ચંડમુંડ નામના બે રાક્ષસો રહેતા હતા. ચંડમુંડ રાક્ષસ આજુબાજુના લોકોને અને ત્યાંના ઋષિમુનિઓને ખૂબ જ ત્રાસ આપતા હતા. ત્યાંના લોકો ખૂબ જ પરેશાન થઈ ગયા હતા. ચંડ અને મુંડના ત્રાસથી બચવા માટે ત્યાંના લોકો અને ઋષિમુનિઓ ભેગા થઈને આદ્યશક્તિની આરાધના કરવાનું શરૂ કર્યું. ઋષિમુનિઓએ યજ્ઞ કરી માતાનું આહ્વાન કર્યું અને હવનકુંડમાંથી એક તેજ પ્રગટ થયું અને મા આદ્યશક્તિ હવનકુંડમાંથી પ્રગટ થયા. આ મહાશક્તિ એ ચંડ અને મુંડ નામના રાક્ષસ સાથે યુદ્ધ કર્યું. મા આદ્યશક્તિ ચંડમુંડના નામના રાક્ષસોનો વધ કર્યો. આ મહાશક્તિનું નામ ચંડી ચામુંડા તરીકે ઓળખાણ છે. મા ચામુંડાએ રણચંડી એટલે યુદ્ધની દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. માતા ચામુંડા દુર્ગાનું સ્વરૂપ છે. મા ચામુંડાની છબીમાં બે જોડિયા પ્રતિકૃતિ દેખાય છે. માતાની છબીમાં બે બહેનો છે, એક ચંડી અને બીજી મંડી, એટલે માતાજીનું નામ ચંડી ચામુંડા પડ્યું છે. માતા ચામુંડાની મૂર્તિમાં મોટી આંખો તથા લાલ કે લીલા રંગના વસ્ત્રો અને ગળામાં ફૂલોનો હાર જોવા મળે છે. ચામુંડા માતાનું વાહન સિંહ છે. બધા લોકોને માતાજી પર ખૂબ જ શ્રદ્ધા ભાવ છે. દૂર દૂરથી લોકો ચામુંડાના દર્શન કરવા માટે આવે છે. માતા બધાની મનોકામના પૂર્ણ કરે છે. માતા ચામુંડા ખૂબ જ દયાળુ છે. માતા ચામુંડાના ઘણા બધા મંદિરો આવેલા છે, પરંતુ ચોટીલાનું મંદિર ખૂબ જ પ્રસિદ્ધ મંદિર માનવામાં આવે છે.
માતા ચામુંડાની ક્યારેક પાર્વતી, ચંડી અને મહાકાળીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. હિન્દુ ધર્મ અને જૈન ધર્મમાં ચામુંડા માતાનું બહુ જ મહત્વ છે. ચામુંડા માતા એ પાર્વતી માતાનું જ એક સ્વરૂપ છે. હજારો વર્ષ પહેલા પૃથ્વી પર શુંભ અને નિશુંભ નામના બે રાક્ષસોનો રાજ હતું. આ બે રાક્ષસો સ્વર્ગ અને ધરતી પર ખૂબ જ અત્યાચાર કરતા હતા. બધા દેવી દેવતાઓ તેની સામે હારી ગયા હતા. ત્યારે લોકોએ માતા દુર્ગાની આરાધના કરી ત્યારે દેવી દુર્ગા પ્રસન્ન થઈને તેમને વરદાન આપ્યું કે તે પોતે બધા મનુષ્ય અને દેવોની રક્ષા કરશે. એ સમયે માતા દુર્ગાએ કોશિકા નામથી અવતાર લીધો અને શુંભ અને નિશુંભ નામે બે દૂતો લે છે. ત્યારે તે બે દૂતો શુંભ અને નિશુંભ પાસે જાય છે અને કહે છે, મહારાજ, તમે તો ત્રણેય લોકના રાજા છો. તમારી પાસે તો ઇન્દ્ર ભગવાનનો હાથી છે અને બધા જ પ્રકારના તમારી પાસે અમૂલ્ય રત્નો છે, પરંતુ તમારી પાસે એવી દિવ્ય અને આકર્ષિત નારી નથી. તમારી પાસે એવી એક નારી હોવી જોઈએ એ ત્રણેય લોકમાં સર્વ સુંદર હોય. શુંભ અને નિશુંભ એ દૂતને કૌશિકા પાસે મોકલે છે. ત્યાં જઈને તેઓ કૌશિકને કહે છે કે શુંભ અને નિશુંભ ત્રણેય લોકના રાજા છે અને તે તમને પોતાની રાણી બનાવવા માગે છે. ત્યારે કૌશિકાએ કહ્યું કે શુંભ અને નિશુંભને કહો કે તે બળશાળી અને મહાન છે, પરંતુ મેં એક પ્રણ લીધું છે કે જે વ્યક્તિ મારી સાથે યુદ્ધ કરશે અને મારી સાથે તે યુદ્ધ જીતશે તેની સાથે હું વિવાહ કરીશ. ત્યારે બંને રાક્ષસો કૌશિકાની આ વાત સાંભળીને ક્રોધિત થઈ જાય છે કે એક નારીનું આટલું મોટું દુશાસન કેમ મને યુદ્ધ માટે લલકાર્યા છે. ત્યારે શુંભ અને નિશુંભ ચંડ અને મુંડ નામના બે રાક્ષસોને ત્યાં મોકલે છે કે તે નારીના માથાના વાળ પકડીને મારી સમક્ષ હાજર કરો. ત્યારે ચંડ અને મુંડ માતા કૌશિકાની પાસે જાય છે અને તેમને પોતાની સાથે ચાલવાનું કહે છે, પરંતુ માતા તેમની સાથે જવાની ના પાડે છે અને માતાએ પોતાનું દુર્ગા સ્વરૂપ ધારણ કર્યું અને ચંડ અને મુંડને માતા સાથે યુદ્ધ કરે છે અને ચંડ મુંડ નામના રાક્ષસનો વધ કર્યો. ત્યારથી તેમને મા ચામુંડા કહેવાય છે. ચોટીલા ચામુંડા માતાજીના મંદિરમાં કોઈ રાત રોકાતું નથી. ચામુંડા માતા એ હિન્દુઓની કુળદેવી છે. ચોટીલામાં માતા ચામુંડા પર્વતની ટોચ ઉપર બિરાજમાન છે. માતા ચામુંડા અનેક પરચાઓ ત્યાં આપેલા છે. ચોટીલા માતાજીના મંદિરે ડુંગર ઉપર દરરોજ હજારો ભક્તો દર્શન કરવા આવે છે, પરંતુ ત્યાં કોઈ પણ રાત રોકાતું નથી. સાંજ પડતા જ આરતી કરીને ત્યાંથી બધા લોકો ડુંગરની નીચે ઉતરી જાય છે. ત્યાંના પૂજારી સાંજની આરતી કરીને પર્વત પરથી નીચે આવી જાય છે. એમ કહેવાય છે કે રાતના સમયે માતાજીની મૂર્તિ સિવાય રાતે ડુંગર પર કોઈ રોકી શકતું નથી. માતાની રક્ષા કરવા માટે ત્યાં કાલભૈરવ સાક્ષાત મંદિરની બહાર ચોકીદારી કરે છે. નવરાત્રિના સમયે પૂજારી અને તેની સાથે જ પાંચ લોકોને ડુંગર પર રહેવાની મંજૂરી માતાજીએ આપેલી છે. એમ કહેવાય છે કે ચોટીલા ડુંગર પર રાત્રે સિંહ સાક્ષાત ફરતો હોય છે. માતા ચામુંડાનો નિવાસ મોટાભાગે વડના વૃક્ષ પર મનાય છે. જય માતાજી, જય ચામુંડા.